ગાંધીનગરમાં આરોગ્ય સમીક્ષા કેન્દ્રનું લોકાર્પણ કરાયું. મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આરોગ્ય વિષયક સેવાઓ, યોજનાઓ અને કાર્યક્રમોનું મૂલ્યાંકન કરવામાં આવશે. હેલ્પલાઇન નંબર 104 મારફતે દર્દીલક્ષી ફીડબેક ફોન પર કરાશે. સંકલિત ડિજિટલ ડેટાબેઝ અને ડેશબોર્ડની ઊભી કરાઈ છે વ્યવસ્થા. ઘરે બેઠા દર્દી તબીબ સાથે કોન્ફરન્સ કોલ થકી અને કન્સલ્ટેશન કરવામાં આવશે.
8 વર્ટિકલ લેવામાં આવ્યા છે. એમાં બે મુખ્યત્વે બાબતો ઉપર કામ કરવામાં આવશે. એક, માનો 100%ની સામે 95% દર્દીઓને આપણી યોજનાકીય જે કોઈ ઇન્ટરવેન્શન છે એ મળી ગયું છે, તો એ 95% દર્દીઓ પાસેથી ફીડબેક લેવામાં આવશે. એમને કોઈ સેવા મેળવવામાં મુશ્કેલી પડી હોય, વ્યવસ્થાનો કોઈ પ્રશ્ન હોય, અને એ જે ફીડબેક આવે એના ઉપરથી વહીવટીતંત્ર દ્વારા જિલ્લાઓને સૂચના આપી અને એ જે સમસ્યાઓ છે એનું નિરાકરણ કરવામાં આવશે. અને બીજું જે અગત્યનું પાસું છે, જે માનનીય મંત્રીશ્રીએ કહ્યું છે એને, કે આપણે 100% સેચ્યુરેશન એપ્રોચ સાથે કામ કરવા માંગીએ છીએ.